જય શ્રી કૃષ્ણ મિત્રો આજે આસો સુદ ષષ્ઠી તિથિ એટલે નવરાત્રિનું છઠ્ઠું નોરતું છે આજે મા દુર્ગાના છઠ્ઠા સ્વરૂપ મા કાત્યાય દેવીની પૂજા કરાય છે કહેવાય છે કે આજે દેવી કાત્યાયની માતાની પૂજા કરવાથી જેમને વિવાહ આડે બાધા આવી રહી છે તેમને દરેક બાધાઓ દૂર થાય છે ભગવાન બૃહસ્પતિ પ્રસન્ન થઈને લગ્નનો યોગ બનાવે છે આજે સાચા મનથી માતાની પૂજા કરવામાં આવે તો લગ્ન જીવનમાં સુખ શાંતિ બની રહે છે તો મિત્રો શુભ દિવસે મા કાત્યાયની દેવીના સ્વરૂપ વર્ણનની કથા સાથે સાંભળશું ભગવતી સ્તોત્રમ જે આજે સાંભળવાનો મહિમા છે તો સૌ પહેલા કાત્યાયની દેવીની સ્વરૂપ વર્ણન કથા સાંભળશું બોલો મા કાત્યાયની દેવીની જય

પરમ શાંતિનો અનુભવ થાય છે કાત્યાયનીને સાધકોની ઉપાસના દેવી માનવામાં આવે છે દેવી છે પ્રાપ્તિ કાત્યાયની દેવીની ઉપાસના કરી હતી એ બુદ્ધ ગ્રહનું શમન કરનારી પરમ સત્યની નજીક લઈ જનાર દેવી છે કાત્યાયની દેવી સિંહ પર સવાર છે દેવીનું રૂપ ભવ્ય અને દિવ્ય છે તેમણે અભય મુદ્રા અને વર મુદ્રા દર્શાવી છે એક હાથમાં તલવાર ધારણ કરેલા છે આ તેમનું સગુણ સ્વરૂપ છે કાત્યાયની દેવીને પીળો રંગ અતિ પ્રિય છે આથી સાંજના સમયે કાત્યાયની દેવીને પીળા વસ્ત્ર હળદર પીળા ફૂલ અને પીળા રંગના નિવેદ ધરાવવામાં આવે છે છઠ્ઠા નોરતે કાત્યાયની દેવીની પૂજા ઉપાસના કરવાથી બુદ્ધ ગ્રહ દોષ શાંત થાય છે જીવનમાં સુખ સમૃદ્ધિ યશ કીર્તિ વૈભવ આવે છે એક પૌરાણિક કથા અનુસાર ઋષિકતને કાત્યાય નામે એક પુત્ર હતા ભગવતીના પરમ તપસ્યા કરી માતા ભગવતી પોતાની ભક્તિથી પ્રસન્ન કર્યા અને દેવી પાસેથી વરદાન માંગ્યું કે મા ભગવતી તેમની પુત્રી તરીકે અવતરે આમ દેવી દુર્ગાના અવતાર એવા ત્યાયની સ્વરૂપે ઋષિ કતને ત્યાં જન્મ્યા અને કાત્યાયની કહેવાયા એવી પણ એક કથા છે કે જ્યારે મહિષાસુરના તાપ સંતાપ પૃથ્વીના લોકોને અતિશય પ્રતાડિત કરી રહ્યા હતા ત્યારે સ્વયં બ્રહ્મા વિષ્ણુ અને મહેશ પોતાના મહિષાસુર મદીની દેવીને ઉત્પન્ન કર્યા મહર્ષિ કાત્યાયને આ દેવીનું સૌ પ્રથમ પૂજન અર્ચન કર્યું તેનાથી દેવી કાત્યાયની તરીકે પ્રસિદ્ધ થયા કાત્યાયની દેવીને દાનવધ્યાતિને કહેવાયા હેત સુર દેવતાઓનું કાર્ય સિદ્ધ કરવા માટે મહર્ષિ કાત્યાયની નવરાત્રીના છઠ્ઠા દિવસે તેમની આરાધના કરવાથી રોગ શોક ભય સંતાપ સગણ નષ્ટ થાય છે એવું પણ કહેવાય છે કે મનગમતો જીવન સાથી મેળવવો હોય તો માં કાત્યાયની પૂજા આરાધના કરવી જોઈએ આ દેવીને પ્રસન્ન કરવા જોઈએ

આ પૂજા કાળિન્દ્રીય યમુનાના કિનારે કરવામાં આવી હતી એટલા માટે કાત્યાયની માતા વ્રજમંડળની અધિષ્ઠાત્રી દેવીના રૂપમાં પ્રતિષ્ઠિત થયેલા છે તેમનું સ્વરૂપ અત્યંત ભવ્ય અને દિવ્ય છે તેઓ સવર્ણની સમાન ચમકીલા છે તેમની ચાર ભૂજાઓ છે જમણી તરફની ઉપરની પૂજા અભય મુદ્રામાં છે અને નીચલી ભૂજા વર મુદ્રામાં છે માતાની ઉપરની ડાબી ભૂજામાં તલવાર છે અને નીચલી ભૂજામાં કમળનું ફૂલ સુશોભિત છે

અને ઐશ્વર્યથી પરિપૂર્ણ હોવાથી એમનું નામ ભગવતી પણ છે માતાજીની સ્તુતિ કરતા આપણે બાળ સહજ થઈ જઈએ છીએ તેથી આપણે માતા ભગવતીને વહાલથી કાલાવાલા કરીએ છીએ અને બાળ સહજ હેતથી તુ સંબોધનથી પણ પ્રાર્થના કરીએ છીએ હે દેવી ભગવતી તારો જય થાવો હે વરદાયીની તને નમસ્કાર છે પાપોનો નાશ કરનારી શુંભ અને શુંભની ખોપરી ધારણ કરનારી હે દેવી मनुष्यों ની પીડા નો નાશ કરનારી હે દેવી તને હું પ્રણામ કરું છું હે સૂર્ય ચંદ્ર રૂપી હે નેત્ર ધારણ કરનારી હે અગ્નિ સમાન દેદીપ્યમાન હે ભૈરવ ના લીન રહેવામાં પરાયણ भगवती હે મા અંધકાર સુનું શોષણ કરનારી દેવી તારો જય થાવો હે મહિષાસુરનો નાશ કરનારી હાથમાં માં શૂળ ધારણ કરનારી હે સમસ્ત લોકના ના પાપ નું હરણ કરનારી વળી બ્રહ્મા અને વિષ્ણુ દ્વારા મુખવાણા કાર્તિકેય અને સશસ્ત્ર શિવજી દ્વારા વંદિત હે સાગરને મળનારી શિવજી દ્વારા સ્તુતિ કરાયેલી વળી દુઃખ અને ગરીબીનો વિનાશ કરનારી તથા કુટુંબની વૃદ્ધિ કરનારી દેવી તારો જય થાવો મોક્ષ આપનારી દેવી તારો જય થાવો હે મનવાંછિત ફળ પ્રદાન કરનારી સિદ્ધિદાત્રી તારો જય થાવો વ્યાસજીએ રચેલા આ સ્તોત્રનો પવિત્ર થઈને જે નિત્ય શુદ્ધ ભાવથી ઘરમાં પાઠ કરે છે તેના પર ભગવતી દેવી સદા પ્રસન્ન રહે છે બોલો માં ભગવતી દેવીની જય મિત્રો આ હતો ભગવતી સ્તોત્રમ જેની રચના ભગવાન વેદ વ્યાસે કરેલી છે નવરાત્રિમાં નિત્ય આ સ્તોત્રો વાંચવા કે સાંભળવાથી માં ભગવતી પ્રસન્ન થઈ તેના બાળુડાને સુખ સંપત્તિ સમૃદ્ધિ અને વંશવૃદ્ધિનું વરદાન આપે છે તો મિત્રો આ વિડિયોમાં મા કાત્યાયની દેવીની કથા અને ભગવતી સ્તોત્રનો પાઠ તમે પૂરી શ્રદ્ધાથી સાંભળ્યો જે સાંભળવો તમને જરૂર ગમ્યો હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય મા કાત્યાયની દેવી અને મા જય ભગવતી જરૂર લખજો ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન પ્રેસ કરી દેજો તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી નવી ધાર્મિક કથા સાથે ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ